તો હલો મિત્રો, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો બધા મિત્રો કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો આજે આપણે મશીન ઉપર ગોળ થેલીનું કટિંગ કેવી રીતે કરવું એ શીખવાના છીએ. તો આપણે જે સાઈડમાં બોર્ડર પટ્ટો જે ભરથવાળો હતો ભરેલો, એનું આપણે કટિંગ કરવાનું છે મિત્રો. તો આપણે એની લંબાઈ 4 ઇંચ લીધેલી છે. તો એનું આપણે કટિંગ કરી નાખવાનું છે મિત્રો આવી જ રીતે. જો આ બોર્ડર પટ્ટો છે તો આને આપણે લંબાઈ 4 ઇંચ લીધી છે મિત્રો. તો આ જ રીતે આપણે બોર્ડર પટ્ટાનું કટિંગ કરી નાખવાનું છે. તો હવે આપણે ગોળ થેલીનું જે છે તે કટિંગ કરવાનું છે. આ જ રીતે 1 ઇંચ જેટલું આપણે ફરતું લાઇનિંગ કરી નાખવાનું છે. તો ગોળ કટિંગ કરવામાં સરસ મજાનું કટિંગ થઈ જાય. આવી લાઇનિંગ કરી નાખવાનું. હવે આપણે આને કટિંગ કરી નાખીશું. તો આપણે થેલીનું ગોળ કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે એનું અસ્તરનું પણ કટિંગ કરવાનું છે. તો જે આપણે થેલીનું ગોળ કટિંગ જે છે તેને આપણે અસ્તરની ઉપર મૂકીને આપણે કટિંગ કરી નાખવાનું છે. પણ પહેલાં આપણે આ કાપડને ડબલ કરી નાખવાનું છે મિત્રો. આ જ રીતે ડબલ કાપડ કરી નાખ્યું છે, સરખું કરી નાખવાનું. પછી થેલી જે હોય કટિંગ કરેલી તેને આ જ રીતે આપણે ઉપર ગોઠવીને કટિંગ કરી નાખવાનું. તો મિત્રો, અસ્તરનું કટિંગ થઈ જાય પછી આપણે ડનલોકનું કટિંગ કરવાનું છે. તો આ જ રીતે આપણે ડનલોકને ડબલ રાખવાનો છે ને આ જ રીતે આપણે ડનલોકનું કટિંગ કરવાનું છે.
તો ડનલોકનું કટિંગ થઈ ગયું છે મિત્રો. તો હવે આપણે બોર્ડર પટ્ટાનું માપ લઈને આપણે નિશાન કરીને બોર્ડર પટ્ટો આપણે કટિંગ કરેલો છે, તો એનું ડનલોક આપણે કટિંગ કરવાનું છે. તો આ જ રીતે માપ લઈ લેવાનું છે મિત્રો. જ્યાં જ્યાં નિશાન લગાડ્યા છે ત્યાં સુધીનો બોર્ડર પટ્ટો આવશે ને પછી જે વચ્ચેની જે જગ્યા છે ત્યાં આપણે ચેન લગાડવાની છે. તો આ જ રીતે માપ લઈ લેવાનું મિત્રો. તો આપણે હવે બોર્ડર પટ્ટાનું કટિંગ કરેલું છે તેનું અસ્તર આપણે કટિંગ કરી નાખવાનું છે. આવી જ રીતે આપણે જે કટિંગ કરેલું છે બોર્ડર પટ્ટાને તેની ઉપર મૂકીને આપણે અસ્તરનું પણ કટિંગ કરી નાખવાનું છે. તો મિત્રો, બોર્ડર પટ્ટાનું ડનલોકનું કટિંગ આપણે સાથોસાથ કરી નાખવાનું છે. તો બોર્ડર પટ્ટાનું ડનલોકનું કટિંગ કરો તો એની પણ આપણે ડબલ જ કરીને રાખ્યું છે મિત્રો. તો મિત્રો, આ આપણે ગોળ થેલીનું કટિંગ કર્યું છે, આ તેનું અસ્તર છે ને આ ડનલોક છે. તો આપણે પહેલાં અસ્તરને નીચે રાખવાનું છે આવી જ રીતે, પછી ડનલોક રાખવાનો છે ને પછી જે આપણે થેલીનું કટિંગ કરેલું છે એને રાખવાનું છે મિત્રો.
તો આ જ રીતે બીજી વારે પણ એવું કરી નાખવાનું છે મિત્રો, બીજા ભાગમાંથી. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય, ટાટા.